દાહોદના લીમખેડામાં વીર માંધાતા જયંતીની ભવ્ય ઉજવણી. મોટા હાથીધારાથી નીકળેલી શોભાયાત્રામાં કોળી સમાજના હજારો લોકો જોડાયા. રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ ઉપસ્થિત રહ્યા હતા. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે સમસ્ત કોળી સમાજ દ્વારા પૃથ્વી સમ્રાટ વીર માંધાતા ભગવાનના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લીમખેડાના મોટા હાથીધારા મેદાનથી નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ મુખ્ય મહેમાન તરીકે અને દાહોદના સાંસદ તથા પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. શોભાયાત્રામાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા, સિંગવડ, ધાનપુર અને લીમખેડા તાલુકામાંથી મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો, ભાઈઓ બહેનો, કર્મચારીઓ, ડોક્ટરો, વડીલો અને રાજકીય આગેવાનો જોડાયા હતા. ડીજેના તાલે નીકળેલી શોભાયાત્રા લીમખેડા નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેના કારણે સમગ્ર નગરમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. તેમાં રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના સુપુત્ર કિરણભાઈ ખાબડ પણ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રાનું સમાપન સર્કિટ હાઉસ નજીક આવેલા માંધાતા ચોક ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ભગવાન માંધાતાની આરતી ઉતારવામાં આવી હતી અને સૌ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. રિપોર્ટર હિંમતભાઈ પટેલ, સિંગવડ.